તો gandhinagar ખાતે gpsc ની પરીક્ષામાં અન્યાય મામલે પાટીદાર આગેવાનનું નિવેદન સામે આવ્યું છે. દિનેશ બાંભણીયાએ લાલજી દેસાઈના આક્ષેપ પર નિવેદન આપ્યું છે. કોંગ્રેસના લાલજી દેસાઈએ પરીક્ષામાં અન્યાય તેવા આક્ષેપ કર્યા હતા. એસસી, એસટી, ઓબીસીને gpsc ની પરીક્ષામાં અન્યાય થાય છે. લાલજી દેસાઈ પાર્ટીમાં અસ્તિત્વ રાખવા આવા આક્ષેપો કર્યા હોય તેમ દિનેશ બાંભણીયાએ જણાવ્યું છે. કોંગ્રેસના લાલજી દેસાઈએ પરીક્ષામાં અન્યાય થયા હોવાના આક્ષેપ કર્યા છે. એસસી, એસટી, ઓબીસીને gpsc ની પરીક્ષામાં અન્યાય થયો હોવાના આક્ષેપ હાલ કરવામાં આવ્યા.
પ્રજા એક સાથે રહીને માહોલ બનાવતી હોય છે, ત્યારે કોંગ્રેસના એક નેતા લાલજીભાઈ દેસાઈ દ્વારા આવતીકાલે એનેક્સી સર્કિટ હાઉસ ખાતે એસટી, એસસી, ઓબીસીને gpscની પરીક્ષાની અંદર મોટો અન્યાય થાય છે તેવી ખોટી ભ્રામક વાતો ફેલાવીને સમાજના અને અન્ય વર્ગના લોકોને વચ્ચે વર્ગ વિગ્રહ થાય એવી સ્થિતિ ઊભી કરી છે. કોંગ્રેસના આ નેતા પોતાનું વજન અને પાર્ટીમાં પોતાને પ્રસ્થાપિત થવા માટે આવા વાહિયાત આક્ષેપો કરી રહ્યા છે. મેં આજે મીડિયા સમક્ષ માહિતી મૂકી છે કે છેલ્લા 5 વર્ષની અંદર જે પરીક્ષાઓ લેવાય છે એની અંદર કયા કયા વર્ગના કેટલા લોકો પાસ થયા છે અને કઈ રીતે એનું પરિણામો આવ્યા છે. એટલે આવી ખોટી ભાવના ફેલાવી, જીપીએસસી હોય કે gujarat સરકારની કોઈ પણ પરીક્ષાઓ હોય, એની અંદર પ્રશ્નો થતા હોય તેને જ્ઞાતિ જાતિ સાથે જોડવાના બદલે એને ફક્ત ને ફક્ત વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેવાય તેવી રીતે પ્રયત્નો કરવા જોઈએ, નહીં કે પોતાના અસ્તિત્વ માટે.